એટલે ભરત સુતરિયાએ કહ્યું કે લાઠીએ ઘણું બધું શીખવાડ્યું છે. હિન્દીમાં એમણે શરૂઆત કરી હતી અને પછી કહ્યું પણ ખરું કે અહીંયા કોઈ કાગળ નથી, હું મારી રીતે બોલી રહ્યો છું. અને એમણે કહ્યું, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, ઇન હવાઓ કા ક્યા જો મેરે સાથ ચલતી જા રહી હૈ. અને એ જવાબ નારણ કાછડિયાને હતો. અને ગઈકાલે જવાહર ચાવડાનો એ વીડિયો કે જેણે ખળભળાટ મચાવી દીધો હતો. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ચૂંટણી જીત્યા પછી એ વાત કાર્યકર્તાઓના સંમેલનની અંદર કહી હતી કે ભાજપનું બેનર લઈને, ભાજપનું પોસ્ટર લઈને ફરતા લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. અને એનો ગઈકાલે જવાહર ચાવડાએ જવાબ આપ્યો હતો એક સોશિયલ મીડિયા વીડિયો દ્વારા. ભારતીય જનતા પાર્ટીનું એ પોસ્ટર અને એ પોસ્ટર હટાવી અને એમણે કહ્યું કે મારી છબી આ હતી અને એમાં એક ક્રાંતિકારી તરીકે પોતાને બતાવે છે. હાથમાં મશાલ લઈને ઊભેલા જવાહર ચાવડાનું એ ચિત્ર દોરેલું હોય છે અને એમાં એ કહે છે કે હું પહેલાં આ હતો અને ભારતીય જનતા પાર્ટીએ જે મારી છબી હતી, ખેડૂતો માટે ખૂબ લડ્યા એની પણ એમણે વાત કરી. પછી એ બિયારણ હોય, ફર્ટિલાઇઝર હોય, પાણીની વાત હોય, ડાર્ક ઝોનની એમણે વાત કરી હતી. અને એમણે કહ્યું કે જવાહર ચાવડાએ કહ્યું હતું કે મારી આ છબી હતી જેના પર ભાજપે પોતાની છબી લગાડી દીધી અને આજે હવે ભરત સુતરિયા, એટલે આ જવાબ આપવાનો સિલસિલો અત્યારે ચાલી રહ્યો છે રાજકારણની અંદર એકબીજાને. ગુજરાતની અંદર હવે આ રાજકારણની અંદર શું થઈ રહ્યું છે એ ચર્ચાનો સૌથી મોટો વિષય છે, કારણ કે ભૂતકાળની અંદર પણ જવાહર ચાવડા પર અરવિંદ લાડાણી પ્રહાર કરી ચૂક્યા છે કે એમણે પક્ષ વિરોધી કામ કર્યું છે. અરવિંદ લાડાણીએ ત્યાં સુધી કહ્યું હતું કે મને હરાવવાના પ્રયત્નો કર્યા, મનસુખભાઈને હરાવવાના પ્રયત્નો કર્યા અને એનો જવાબ જવાહર ચાવડાએ આપ્યો. હવે જે નારણ કાછડિયાએ આરોપ લગાવ્યા હતા કે એવા લોકોને પાર્ટી ટિકિટ આપી દે છે કે જેમને બોલતા પણ નથી આવડતું અને એનાથી પક્ષ પાર્ટીને નુકસાન થાય, અને એનો જવાબ આજે ભરત સુતરિયાએ આપ્યો છે લાઠીની સભાની અંદર. એટલે ગુજરાતની રાજનીતિની અંદર અત્યારે જવાબો આપવાની અને જોઈ લેવાની રાજનીતિ ચાલે છે. આ પહેલા રાજેશ ચુડાસમાએ એક સભાની અંદર કહ્યું હતું કે ચૂંટણી વખતે આપણને જે નડ્યા છે એને હું આપતા 5 વર્ષ સુધી હું એને છોડવાનો નથી, એ મારા ધ્યાનમાં છે ને 5 વર્ષ સુધી એમને છોડવાનો નથી. એટલે ગુજરાતના રાજકારણની અંદર હવે વળતા જવાબ આપવાની પણ એક નવી પ્રથા શરૂ થઈ છે અને એ પણ જાહેર મંચ ઉપરથી, અને એની સાથે સાથે વિરોધીઓને નહીં છોડવાની ધમકીઓ પણ જાહેર સ્ટેજ ઉપરથી આપવામાં આવે છે. આમ તો Bharatiya Janata Party cadre base party કહેવાય, શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે. ઘણી મોટી મોટી વાતો આપે સાંભળી છે, કદાચ મારે અત્યારે એને દોહરાવવાની જરૂર નથી, પણ એ જ કેડર બેઝ, એ જ શિસ્તબદ્ધ પાર્ટીની અંદર હવે લાગે છે કે નેતાઓની સહનશક્તિ ખૂટી રહી છે.